ચલો, મેળામાં કોણ કોણ ગયું તું? તો બધાએ મેળામાંથી શું શું લીધું?
ટીચર, હું નતો ગયો.
નતો ગયો? હાલો, એક એકને કહેવાનું છે હો બધાએ. હાલ નિરાલી, કે શું લીધું તે મેળામાંથી?
પંખો.
પંખો. રોમાન્સુ, તે?
કપૂરી લીધા. કપૂરી.
કપ ને ઈ.
ચાવલ.
અભ્યુદય, તું નહોતો ગયો. જયદીપ, તે શું લીધું?
એક છે ને મારી દીદી હાટુ જેસીબી ને એક છે ને મારા હાટુ કેરમ ને એક પાકિસ્તાન વાળી ગાડી.
પાકિસ્તાન વાળી ગાડી. રુદ્ર, તે શું લીધું? ખટારો.
મેં ફૂલ બનાવવાનું લીધું મારા પપ્પાને ત્યારે.
ફૂલ બનાવવાનું, સરસ. તે શું લીધું?
મેં એક ઓલું રમકડા ઘર બનાવવાનું ને એક ગાડી.
સરસ. દેવાંશી, તે?
એક કંપાસ અને એક ઘર બનાવવાનું.
એક કંપાસ અને ઘર બનાવવાનું. કિયાન, તે શું લીધું?
જીસીએ ને
રિમોટ વાળી ગાડી ને બીજું?
જીસીએ.
ડીશ ને ઈ. પ્રિન્સ, તે શું લીધું?
મેં રિમોટ ચાલવાની ગાડી.
રિમોટ વાળી ગાડી. છાયા, તે શું લીધું?
મેં છે ને
શું?
ટ્રેક્ટર કે ટ્રેક્ટર.
ટ્રેક્ટર લીધું. લવ, તે શું લીધું?
મેં એક જેસીબી, બે બે આ લીમન વાલી, પછી ઓલી ડબ્બો તમે બોલાવો ને, આમ જાય ધીમે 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 બોલું તો આમ જવા દે.
કૃપા, તે શું લીધું?
વાસણ.
વાસણ ને જેસીબી. ધ્યેય, તે શું લીધું?
હા.
થાર લીધી. વાહ, વેરી ગુડ હો.